બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્ય ધામ તારામતી વેલનેસ સેન્ટરમાં આપણી પાસે ગેસ્ટ મુંબઈથી પધાર્યા છે શ્રી નટવરલાલ, જે આગલા વર્ષે પણ આવ્યા હતા અને આ વર્ષે પણ આવ્યા છે. તો સાહેબ, તમે શું કહેવા માંગો છો આજે?
લાસ્ટ ટાઈમ હું રતનવીરમાં આવ્યો હતો અને મને બહુ જ સારું લાગ્યું હતું.
બરોબર,
એના પછી આ વખતે હું તારામાં આવ્યો છું.
ઓકે,
મને અહીંયા આવ્યા પછી લાસ્ટ ટાઈમ આવ્યો ત્યારે મારું બેથી અઢી કિલો વજન બી ઘટેલું.
વાહ,
એની પછી હું અહીંયા આવ્યો, મને એમ લાગ્યું થોડુંક આગળ સારું છે, એટલે હું આજે અહીંયા આવેલો છું.
હા હા,
મને અહીં લાવનાર આ નવીનભાઈ ગોરડિયા છે. એણે કીધું મારી સાથે એક વખત આવો, તમને આનંદ થશે.
ઓહો, વાહ, હા હા હા, બરોબર,
એટલે ફર્સ્ટ ટાઈમ બી દસ વખત દસ દિવસ રોકાણો હતો, આ વખતે બી દસ દિવસ રોકાયો છું.
હમ હમ,
મારી ઈચ્છા એવી હતી કે આમાં કાંઈક થોડી ઘણી ખોડ ખાપણ કાઢું કોઈ કમ્પ્લેન કરવા માટે, પણ કમ્પ્લેન કરવાની કોઈ જગ્યા જ નથી.
અચ્છા,
અને આ એરિયા એવો છે કે તમે સમજી લો રિસોર્ટનો બાપ છે એ સમજીને તમે લોકો અહીંયા આવો, બહુ સારી વસ્તુ છે, હેલ્થ માટે સારામાં સારી આ વસ્તુ છે.
ઓહો હો, વાહ, હા, ઓહો, અરે, yes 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 yes,
આ મારું મંતવ્ય છે.
ઓકે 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 સાહેબ. સાહેબ, તમને કેવું લાગ્યું?
હા, હું તો નેચરોપેથીમાં ઓગણીસો બાણુંથી રસ લઈ રહ્યો છું અને ઉર્લી કાંચન પહેલાં જતો હતો, પણ જ્યારે મને ખબર પડી કે અહીંયા બિદડામાં એનાથી પણ સારું નેચરોપેથી સેન્ટર છે, તો અમે બે ચાર દોસ્તારો પહેલી વાર આવ્યા હતા બે હજાર અઢારમાં લગભગ.
ઓહો, હા, સેન્ટર છે, હા હા હા, બરોબર, હમ હમ હમ,
એ પછી અત્યારે હું ચોથી વાર અહીંયા આવી રહ્યો છું અને મારા જે કંઈ ઓળખીતા પાળખીતાને હું સજેસ્ટ કરું છું કે તમે લોકો પણ આનો લાભ લ્યો.
વાહ, હા, લાભ લ્યો, ઓકે ઓકે
નટુભાઈને પણ મેં ખાસ લઈ લીધા, પ્રવીણભાઈને પણ લઈ ગયો, બીજા અમારા મિત્રો પણ પહેલાં આવેલા હતા અને લાલચંદ બેરીવાલ પણ અમારી સાથે હતા.
અલચંદ મેરીવાલ
ઓકે ઓકે,
તો અમે તો કહીએ છીએ કે આને જેવું સેન્ટર આ એરિયામાં અને આટલી સુવિધાવાળું કોઈ પણ ફાઇવ સ્ટાર રિસોર્ટમાં જાઓ એનાથી પણ સારી સગવડ અહીંયા છે.
અચ્છા, શું લાગે છે આના છે એનાથી કંઈ સુધારો વધારો કરવા જેવું તમને તમારો સજેસ્ટ કંઈ?
સજેસ્ટ તો ડેવલપમેન્ટ અમારે ત્યાં એ થઈ જ રહ્યું છે, પણ આમાં અમે કંઈ ભૂલ કાઢી શકીએ એવું તો કંઈ છે જ નહીં.
અચ્છા
આમાં કોઈ ન્યૂઝ નથી, બધું વ્યવસ્થિત up to date, time to time જમવાનું, ટાઈમ ટુ ટાઈમ સર્વિસ, માણસો પણ વ્યવસ્થિત સ્ટાફ છે તમારો, એટલે એમાં કંઈ કહેવા જેવું છે જ નહીં.
અચ્છા અચ્છા, ઓકે, બરોબર,
અમે તો બધાને મારા ઓળખીતા પાળખીતાને કહીશું કે ભાઈ શરીર માટે એકવાર બિદડા આવો.
ઓકે ઓકે, હા, અચ્છા અચ્છા અચ્છા. નટવરભાઈ, તમને શું લાગે છે, હજી કંઈ કંઈ કરવા જેવું છે કે તમને કંઈ તમારો સજેસ્ટ કંઈ?
હમણાં બે ત્રણ દિવસ પહેલાં હેમંતભાઈ આવ્યા હતા અહીંયા.
બરોબર છે,
એણે બધી વસ્તુ ચેક કરી, અમને આવીને પૂછ્યું બી કે જમવામાં તમને કોઈ વસ્તુમાં કોઈ સજેશનમાં, એની જે નજર, એની જે દ્રષ્ટિ છે ને એ જે રીતે ડેવલપ કરી રહ્યા છે.
હમ, હા, હમ, હા, ઓકે
અમે આગળનું બી આપણા જે આર્કિટેક્ટ છે એને બી અમારે અહીંયા આવેલા હતા, એની સાથે મારી વાત થઈ. મને કે તમે હજુ આ વસ્તુને જુઓ, અમે બધી જગ્યાએ જોઈ અને કીધું અમે સજેશન કરવાની જરૂર નથી.
ઓકે ઓકે,
અને હેમંતભાઈની જે નજર છે ને એ જ કાફી છે આ આની માટે.
હા હા હા, ઓકે ઓકે ઓકે. આપણી સાથે પ્રવીણભાઈ મહેતા છે, ત્રણેય દોસ્તાર છે, સાથે આવ્યા છે. તો પ્રવીણભાઈ, તમે શું કહેવા માંગો છો?
હું તો ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને હતો.
ઓકે, હા હા હા
ભાવનગરની અંદર બહુ મોટું વૃદ્ધાશ્રમ છે. જે રીતે આપણું ડેવલપમેન્ટ છે એવું અમારે ભાવનગરમાં પણ છે.
વાહ, બહુ સારો, બહુ સારો.
બસો ને પાસઠ વૃદ્ધો છે ત્યાં અને બે મોટા કોમ્પ્લેક્સ છે.
અચ્છા, ત્યાં સંભાળ રાખો છો. બરોબર
એનો ચાર્જ જીરો રૂપિયાથી માંડીને ત્રણ હજાર રૂપિયા સુધીનો અલગ અલગ ત્રણ કેટેગરીમાં છે.
બરોબર
અઢીસો ટિફિન સિટીની અંદર મોકલીએ છીએ સવાર અને સાંજે, એટલે કુલ એક હજાર માણસની રસોઈ સવાર સાંજ બને છે.
બરોબર બને છે. વાહ,
એટલે ઘણી બધી સંસ્થાઓ એ સિવાય તે લાયન્સમાં આમાં તેમાં ઘણી જગ્યાએ સંકળાયેલો છું. પણ સંસ્થા માટે પંદરમી ઓગસ્ટમાં પણ મેં વાત કરેલી કે સંસ્થા બે રીતે જ ચાલે.
તમને શું લાગ્યું અહીંયા? હા, બરોબર છે.
સંસ્થાને ચલાવવા માટે બે વસ્તુ બહુ અગત્યની અને જરૂરી છે, ખાસ કરીને ડોનેશન.
હમ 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 બરોબર છે.
ડોનેશન વગર તો કંઈ થતું નથી, પણ ડોનેશન મળે ક્યારે?
શક્ય નથી કંઈ. હા, હમ
ડોનેશન મેળવવા માટે આપણી પાસે ટ્રસ્ટી મંડળ જે હોય, એ ટ્રસ્ટી મંડળના જે ટ્રસ્ટીશ્રીઓ હોય તો એ એના હિસાબે આપણને ડોનેશન મળતું હોય છે અને એ લોકો પણ લાવી શકે કે આજે નટુભાઈ મારફતે કોઈ પૈસા મોકલવાના હોય કે નવીનભાઈ મારફતે કોઈ પૈસા મોકલવાના હોય તો એ યોગ્ય જગ્યાએ વપરાશે કે કેમ?
બરોબર છે. હા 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 બરોબર છે. હા, બરોબર. હમ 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 હમ
તો આપણી સંસ્થામાં લાખ રૂપિયા આવે છે તો સવા લાખ રૂપિયા આ લોકો વાપરે છે, પોતાના પચીસ હજાર રૂપિયા ઉમેરીને આ લોકો વાપરે છે.
હા, ઓકે ઓકે, બરોબર છે.
અચ્છા, ફક્ત ડોનેશનથી પણ નહીં ચાલે.
હા,
હવે ડોનેશન આવી ગયું, આટલો મોટો સરસ કોમ્પ્લેક્સ બનાવ્યું, પણ આપણી પાસે જો સ્ટાફ જ ન હોય અને સ્ટાફ હોય તો એ વ્યવસ્થિત ન હોય, તો આજે જે આપણો જે સ્ટાફ છે ને એ અમને લોકોને ખેંચીને લાવે છે.
બરોબર છે. હા હા, બરોબર. વાહ, બહુ સારો, બહુ સારો.
આજે જે અહીંયા અમે આવીએ છીએ કે આવવાના છીએ, હું ત્રણ વર્ષથી આવું છું, દર વર્ષે આવું છું.
હા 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 હમ બરોબર છે. હમ
અમારા બધા અમારી સોસાયટીના મિત્રોને પણ અમે લોકો લઈને આવ્યા છીએ અને હજી લઈને આવવાના છીએ.
ઓકે, વાહ.
પણ આ બધું ક્યારે બને કે જ્યારે તમને અહીંયા પૂરેપૂરી વ્યવસ્થિત સગવડતા હોય અને તમે એક એક વ્યક્તિ જુઓ કે રાઇટ ફ્રોમ પિયુન ટુ ઉપરનો આપણા જે ટ્રસ્ટીશ્રીઓ, એમાં કોઈમાં કાંઈ કહેવા પણ જ નથી.
હા, ડોક્ટર્સ, હા, બહુ સારો.
તમને બહુ પ્રેમથી રાખે છે અને ખૂબ રિસ્પેક્ટ આપે છે.
હમ ઓકે ઓકે ઓકે
અત્યારે આ જે તમારી જે સંસ્થાનું જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એનો જો પાયાનો જે આધાર હોય ને તો તમારો સ્ટાફ છે.
હમ હમ ઓહો, વાહ.
આ સિવાય બધું જ ખોટું છે. Thank you.
Welcome welcome sir, ખૂબ ખૂબ આભાર તમારો.